તમારે શિવલિંગના પ્રાગટ્યની કથા સાંભળવી છે તો હું તમને શિવલિંગના પ્રાગટ્યની કથા કહું. પૂર્વે બ્રહ્મા અને વિષ્ણુ એની વચ્ચે વિવાદ થયો. બંને ભેગા થયા. બંને ભેગા થયા એટલે ભગવાન વિષ્ણુ કહે હું સૌથી મોટો, બ્રહ્મા કહે ના, તમે શેના મોટા, હું મોટો. ભગવાન નારાયણ કહે અરે હું આ જગત છે એનું પોષણ કરું છું એટલા માટે હું મોટો કહેવાઉં. બ્રહ્મા કહે તે હું આ સૃષ્ટિનું સર્જન કરું છું એટલે હું મોટો કહેવાઉં. આમ બ્રહ્મા અને વિષ્ણુની વચ્ચે ભયંકર મોટો વિવાદ થયો છે. એટલો બધો વિવાદ વધ્યો, એટલો બધો વિવાદ વધ્યો, એમ કહેવાય છે કે બ્રહ્મા અને વિષ્ણુ પરસ્પર યુદ્ધ કરવા લાગ્યા છે, લડવા લાગ્યા છે. ભગવાન વિષ્ણુએ બ્રહ્માની ઉપર મહેશ્વર અસ્ત્ર છોડ્યું તો બ્રહ્માએ ભગવાન વિષ્ણુની ઉપર પાશુપતાસ્ત્ર છોડ્યું. બંને એકબીજાની ઉપર છોડેલા અસ્ત્રોને પોતાની દિવ્ય શક્તિથી શાંત કર્યા. વળી નવું અસ્ત્ર, વળી એકબીજા ઉપર અસ્ત્ર છોડવાના પ્રારંભ કર્યા. આમ અસ્ત્ર શસ્ત્ર દ્વારા બ્રહ્મા અને વિષ્ણુની વચ્ચે ભયંકર ભીષણ યુદ્ધ થયું છે. અને જ્યારે ભયંકર ભીષણ યુદ્ધ થયું ત્યારે દેવતાઓ બધા ભયભીત થયા છે. અરે આ બ્રહ્મા એ સર્જન કરતા છે, વિષ્ણુ પોષણ કરતા છે, સર્જન કરતા અને પોષણ કરતા એ જ પરસ્પર બાંધવા માંડશે તો પછી સૃષ્ટિનું કલ્યાણ કેવી રીતે થશે? ન ચાલે, ન ચાલે. માટે દેવતાઓ આજ બ્રહ્મા અને વિષ્ણુના યુદ્ધને જોઈ ત્રાહિમામ ત્રાહિમામ પુકારી ઉઠ્યા અને દેવતાઓ ભગવાન ભોળિયાનાથ શિવજીની શરણમાં ગયા. બે હાથ જોડી અને સ્તુતિ કરવા લાગ્યા, પ્રાર્થના કરવા લાગ્યા. નમઃ. દેવતાઓએ અદ્ભુત સ્તુતિ કરી છે. દેવતાઓની સ્તુતિથી મહાદેવ પ્રસન્ન થયા. પૂછ્યું, બોલો દેવતાઓ, શું તકલીફ? તો કે પ્રભુ, પેલી બાજુ સર્જનહાર બ્રહ્મા અને પોષણ કરતા વિષ્ણુ એ હામ હામાં બાંધે છે. બાંધે એટલું નહીં, ભીહમ ભીહે આવ્યા છે, હાથમાં મોટા મોટા શસ્ત્ર લઈ એકબીજાની ઉપર ફેંકે છે. અરે આવું હાલશે તો તો આ સૃષ્ટિ એ લય પામી જશે. મહાદેવ કંઈક કરો, મહાદેવ કંઈક કરો. એ બ્રહ્મા અને વિષ્ણુ એના અભિમાનને દૂર કરો, કારણ કે બે એમ કહે છે કે હું મોટો, હું મોટો, મહાદેવ કંઈક કૃપા કરો. અને ત્યારે મારો મહાદેવ કહે છે, ચિંતા ન કરો, હમણાં જ હું એમને સત્ય વસ્તુ બતાવું છું કે આ જગતમાં સૌથી મોટો દેવ કોણ છે. આટલું દેવતાઓને સાંત્વના આપી અને મારો મહાદેવ અંતર ધ્યાન થયા. ત્યાંથી અંતર ધ્યાન થયા અને સીધા મહાદેવ ક્યાં આવ્યા છે? બ્રહ્મા અને વિષ્ણુ પરસ્પર લડે છે ત્યાં આવ્યા છે. બ્રહ્મા અને વિષ્ણુની વચ્ચે મારો મહાદેવ નિષ્કલ સ્વરૂપે કેતા અગ્નિ ઝરતું શિવલિંગ, જી હા, અગ્નિરૂપી મોટો સ્તંભ, જાણે સાક્ષાત શિવલિંગ છે, અગ્નિશ્વર છે. એવા અગ્નિશ્વરના રૂપમાં, શિવલિંગના રૂપમાં, મોટા સ્તંભના રૂપમાં બ્રહ્મા અને વિષ્ણુની વચ્ચે મારો મહાદેવ પ્રગટ થઈ ગયો છે, પ્રગટ થઈ ગયો છે. બોલીએ અગ્નિશ્વર મહાદેવ કી અગ્નિશ્વરના રૂપમાં એટલો મોટો સ્તંભ, અગ્નિની વર્ષા એમાંથી થઈ રહી છે, અંગારાઓ ઉડી રહ્યા છે અને બ્રહ્મા અને વિષ્ણુની વચ્ચે સ્તંભ પ્રગટ થયો એટલે બ્રહ્મા અને વિષ્ણુ પરસ્પર ચર્ચા કરવા લાગ્યા, આપણા બંનેની વચ્ચે આ સ્તંભ પ્રગટ થયો છે, એનો મતલબ એ કે આપણે યુદ્ધ હવે વિરામ રાખવું જોઈએ અને આપણે બેમાંથી કોણ મોટા છીએ એ વાતને જાણવા માટે આપણે આ સ્તંભ જે છે મોટો એનો તાગ માપવો જોઈએ.
જય.
માટે બ્રહ્મા કહે છે કે હે વિષ્ણુ, એક કામ કરો, તમે આ મોટો અગ્નિસ્તંભ છે એના તળિયે જાઓ, એના મૂળમાં જાઓ, જો તમને તાગ મળી જાય તો તમે મોટા અને હું ઉપર જાઉં છું, કારણ કે આ સ્તંભ એટલો જ ઊંચો પણ છે, જો મને તાગ મળી જાય તો હું મોટો. આમ ભગવાન વિષ્ણુ એ અગ્નિસ્તંભ એના મૂળમાં ગયા છે અને બ્રહ્મા અગ્નિસ્તંભની ઉપર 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 તાગ મેળવવા માટે જવા લાગ્યા છે. આગળ ઘટના શું ઘટશે? બ્રહ્મા એ ઉપર ગયા, એને તાગ મળશે? વિષ્ણુ નીચે ગયા, એને તાગ મળશે? જેને તાગ મળી જાય એ મોટો દેવ કહેવાય. તો કોણ મોટો દેવ સિદ્ધ થશે? આ બધી ચર્ચા બહુ મહત્વની છે હો, ધ્યાનમાં રાખજો. આનો છેડો ક્યાં છે? આનો છેડો ક્યાં છે? આમ વિચારતા વિચારતા વિષ્ણુ નીચે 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 ગયા, પણ કેમે કરીને એ અગ્નિસ્તંભનો છેડો મળતો નથી. પરિણામે વિષ્ણુ થાક્યા. થાકેલા વિષ્ણુ વળી પાછા આવી ગયા બહાર. પેલી બાજુ બ્રહ્મા એ ઉપર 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 જતા હતા, એને પણ છેડો મળતો નથી.
કેમે કરીને છેડો મળતો નથી. ઉપર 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 બ્રહ્મા જાય છે. એમાં ઘટના એ ઘટી કે ઉપરથી એક કેવડાનું ફૂલ નીચે પડતું હતું. એ ઉપરથી કેવડાનું ફૂલ નીચે પડતું હતું તે બ્રહ્માએ કેવડાના ફૂલને પૂછ્યું, એ કેવડા, એટલે તું ક્યાંથી આવે છે? તો કે ઉપરથી. ઉપરથી? કેટલા સમયથી આમ ઉપરથી આયલો આવે? તો કે અનાદિ સમયથી હું તો ઉપરથી પડતો આવું છું. અનાદિ સમયથી, મને ખબર નથી હું કેટલા કેટલા સમયથી આમ ઉપરથી નીચે પડ્યું આવું છું. એમ પણ કેવડા, તું એક કામ કરીશ? તો કે શું બ્રહ્માજી બોલો. તો કે તારે ખોટી સાક્ષી પુરાવાની છે વિષ્ણુની સામે. જ્યારે હું વિષ્ણુને એમ કહું કે હે વિષ્ણુ, મેં આ અગ્નિસ્તંભ એનો તાગ માપી લીધો છે અને કદાચ તમને વિશ્વાસ ન આવે તો આ કેવડાને પૂછી લો, ત્યારે હે કેવડા, તારે જૂઠી સાક્ષી પુરાવાની કે હા, આ બ્રહ્માજીએ અગ્નિસ્તંભનો તાગ માપી લીધો છે, સાક્ષી પુરાવીશ ને? કેવડો કહે, અરે બ્રહ્માજી, ખોટું બોલાય? ખોટું ન બોલાય, મને પાપ લાગે. તો કે પાપ લાગે એ પછી લાગશે, મારું નહીં માને તો હું અત્યારે અત્યારે તને ખતમ કરી નાખીશ. એટલે કેવડાને બ્રહ્માજીનો ભય લાગ્યો અને ભયવશાત કેવડો ખોટી સાક્ષી પુરાવા માટે તૈયાર થયો. બ્રહ્મા અને કેવડો ભગવાન વિષ્ણુની પાસે આવ્યા. ભગવાન વિષ્ણુ તો તાગ માપવા માટે ગયા હતા, પણ તાગ મળ્યો નહીં, છેડો મળ્યો નહીં, એટલે પાછા ઉપર આવી ગયા હતા. વિષ્ણુ બ્રહ્માને કહે છે, બ્રહ્મા, મને તો છેડો ન મળ્યો, તમને છેડો મળ્યો? બ્રહ્મા કહે, હા, મને તો અગ્નિસ્તંભનો છેડો મળી ગયો. હો, અને કદાચ તમને વિશ્વાસ ના આવે એટલા માટે હે નારાયણ, હે વિષ્ણુ, જુઓ મારી સાથે હું આ કેવડો લઈ આવ્યો છું. આ કેવડો છે ને, એણે જોયું કે મેં આ અગ્નિસ્તંભ એનો છેડો ગોતી લીધો, માટે આ સાક્ષી પુરાવે, જુઓ. અને કેવડો ખોટું બોલે છે કે હા વિષ્ણુ, આ બ્રહ્માએ આ અગ્નિસ્તંભનો તાગ મેળવી લીધો છે, છેડો ગોતી લીધો છે. આટલી જ્યાં ખોટી સાક્ષી પુરાવી. મારા મહાદેવને બિલકુલ ગમ્યું નહીં, કારણ કે બ્રહ્માજી અસત્ય બોલ્યા. એ જ સમયે અગ્નિસ્તંભમાંથી ગડ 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 ધ્વનિ થયો અને સાક્ષાત મહાદેવ પ્રગટ થઈ ગયા છે. મહાદેવ પ્રગટ થઈ ગયા.
પ્રગટ થયેલા મહાદેવ ક્રોધાયમાન થયા છે. ક્રોધવશ મહાદેવે ભૈરવને પ્રગટ કર્યો છે. કહ્યું, ભૈરવ, આ બ્રહ્માએ જુઠ્ઠું બોલ્યું છે, ખોટું બોલ્યું છે, માટે એક કામ કરો, એના પાંચ મોઢા છે ને, એક માથું એનું કાપી નાખો. અને એમ કહેવાય છે કે ભૈરવ એ બ્રહ્માના પાંચ મોઢા હતા પેલા, એમાંથી એક માથું કાપી નાખે છે. પરિણામે બ્રહ્મા એ ચાર મુખવાળા થયા. બ્રહ્માને સજા મળી કઈ બાબતની? ખોટું બોલ્યા એ બાબતની. જાણે મહાદેવ એમ સમજાવવા માગે છે કે મારો તાગ આ દુનિયામાં કોઈ માપી ન શકે, કારણ કે હું તો સમજવામાં આવું એવો નથી. વેદો પણ નેતિ કહી દે છે. હું ઈશ્વર તત્વ છું અને મારા જેવા ઈશ્વર તત્વને ઓળખવામાં વેદો પણ છેલ્લે નેતિ શબ્દ કહી દે. નેતિ નેતિ ન ઇતિ ન ઇતિ, મતલબ ઈશ્વર તત્વનો ક્યારેય તાગ માપી શકાતો નથી.